પૂર્વ કચ્છના અંજારમાં ગઈકાલની રાત્રે શહેરના સહજાનંદ પાર્ક, પ્રભાત નગર સહિતના આજુબાજુના વિસ્તારોમાં ચડ્ડી બજિયાન ધારી ગેંગ બેખોફ લટાર મારતી હોવાનું માં કેદ થઈ હતું. કુખ્યાત ચોર ટોળકીની હાજરીથી શહેરીજનોમાં સંપત્તિને લઈ ચિંતાનો માહોલ વ્યાપી જવાપા. પૂર્વ કચ્છમાં વારંવાર બનતા ચોરીના બનાવો સામે પોલીસ વિભાગે ચોક્કસ પેટ્રોલિંગની કામગીરી કડક બનાવી હોય, પરંતુ અંજાર વિસ્તારમાં કોઈપણ જાતના ભય વિના ચડ્ડી બનિયાન ધારી ચોર ટોળકી સક્રિય થઈ હોવાના દ્રશ્યો ફરતા થતા ચિંતા ફેલાઈ છે. દ્રશ્યમાં જોવા મળતી ટોળકી રહેણાંક વિસ્તારોમાં ઘરોનું રેકી કરતા હોય તેમ બિંદાસ્ત ફૂટેજમાં જોવા મળી રહી છે. આ સમયે સ્થાનિક દ્વારા ચોરચોરની બૂમો પાડતા ટોળકી દોડ મૂકી નાસી જતી જોવા મળી હતી. ઉલ્લેખનીય છે કે થોડા સમય પહેલા પણ આ જ વિસ્તારમાં આ ગેંગમાં નજરે ચડી હતી, ત્યારબાદ ચોરીના બનાવો પણ પોલીસ દફતરે નોંધાયા હતા. ત્યારે ફરી એક વખત આ જ ગેંગ આ જ વિસ્તારમાં રેકી કરતી હોવાનું ગઈકાલે સામે આવ્યું હતું. આ અંગે વિજયનગરના રહેવાસીઓ દ્વારા અંજાર પોલીસ સ્ટેશનમાં જાણ કરવામાં આવી છે. દરમિયાન આ બાબતે અંજાર પોલીસ સ્ટેશનના પીએસઆઈના સરકારી નંબર સંપર્ક સાધતા તે નો રિપ્લાય થયો હતો, જ્યારે પોલીસ મથકના હાજર પીએસઓએ અજાણતા દર્શાવી હતી.